પાલનપુર ખાતે પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અનેકવિધ વિકાસના કાર્યો કરાયા મંજૂર. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ 2025-26 માટે રૂપિયા 1704 લાખના 754 વિકાસના કાર્યોને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કરાયા મંજૂર. આયોજનના કામ સમયમર્યાદામાં પૂર્ણ થાય તો નાગરિકોને તેનો વધુ ફાયદો મળી રહેશે તેવું પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું છે. રાજ્યના કેબિનેટ મંત્રીશ્રી અને બનાસકાંઠાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વર્ષ 2025-26ની જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. સદર બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના 12 તાલુકા અને 6 નગરપાલિકા માટે 15% વિવેકાધીન, 15% આદિજાતિ, 5% પ્રોત્સાહક જોગવાઈના તાલુકાવાર અને નગરપાલિકાવાર રજૂ થયેલા આયોજન વંચાણે જેને લઈને રજૂ થયેલા વર્ષ 2025-26ના કુલ રૂપિયા 1704 લાખના 754 વિકાસના કામોને સરકારશ્રીની ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં દાંતા તાલુકામાં 157.15 લાખના 107 કામો, ધાનેરા તાલુકામાં 125 લાખના 70 કામો, વાવ તાલુકામાં 136 લાખના 52 કામો, દિયોદર તાલુકામાં 125 લાખના 49 કામ, ભાભર તાલુકામાં 135 લાખના 56 કામ, સુઈગામ તાલુકામાં 106.50 લાખના 42 કામ, દાંતીવાડા તાલુકામાં 138 લાખના 69 કામ, પાલનપુર તાલુકાના 151.75 લાખના 55 કામો, વડગામ તાલુકાના 180 લાખના 103 કામ, ડીસા તાલુકાના 155.50 લાખના 25 કામ, કાંકરેજ તાલુકાના 150 લાખના 49 કામો. આ સાથે 15% વિવેકાધીન જોગવાઈ હેઠળ જિલ્લાના 6 નગરપાલિકાના રૂપિયા 163.86 લાખના કુલ 24 કામ મંજૂર કરાયા હતા. જેમાં ડીસા, થરાદ, થરા, ધાનેરા, પાલનપુર અને ભાભર નગરપાલિકાના વિકાસના કાર્યોને સમાવેશ કરવામાં આવ્યો છે. વર્ષ 2024-25ની જિલ્લા આયોજન મંડળની બહાલીને અપેક્ષાએ રૂપિયા 73.25 લાખના કુલ 28 કામોના સૂચન ફેર કામને ફેરને મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે અધ્યક્ષસ્થાનેથી જિલ્લામાં શરૂ ન થયેલા તથા પ્રગતિ હેઠળના તમામ કામોને સંબંધિત અમલીકરણશ્રીઓ દ્વારા સાથે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. મંત્રીએ ગ્રાન્ટ લેફ્ટ ના થાય અને સમયમર્યાદામાં તમામ વિકાસના કાર્યો પૂર્ણ થાય તેમ સૂચન કર્યું હતું. જેમાં સને 2022-23, 2023-24ના કામો તત્કાલિક પૂર્ણ કરવા અને તેના ખર્ચનું ચૂકવણું પણ નિયત સમયમર્યાદામાં કરવા સૂચના આપવામાં આવી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સરકારશ્રીએ કેચ the rain અભિયાન અંતર્ગત દરેક ધારાસભ્યશ્રીને રૂપિયા 50 લાખની ગ્રાન્ટ ફાળવી છે. ભૂગર્ભ જળના તળ ઊંચા લાવવા માટે ભૌગોલિક સ્થિતિને આધારે સૌ કોઈ સાથે મળીને જળસંચય માટે ચોમાસા પૂર્વે કામ કરવા ધારાસભ્યશ્રીઓને સૂચન કર્યું હતું. આ અભિયાન અંતર્ગત તળાવ, ચેકડેમ, વરસાદી પાણીના હાર્વેસ્ટિંગ સિસ્ટમ જેવા ઘટકો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું હતું. સરકાર અને લોકભાગીદારી થકી સહભાગિતાથી થતી કામગીરીમાં જળ સંગ્રહના ઉદ્દેશને સફળ બનાવવા આહવાન કર્યું હતું. બનાસકાંઠા જિલ્લા આયોજન અધિકારીએ બેઠકના એજન્ડા મુજબ મુદ્દાવાર બેઠકની કાર્યવાહી, સ્વાગત અને આભાર વિધિ કરી હતી. બેઠકમાં બનાસકાંઠા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, સર્વ ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકર, કેશાજી ચૌહાણ, અમૃતજી ઠાકોર, જિજ્ઞેશભાઈ મેવાણી, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા આયોજન અધિકારી સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈશ્વર ચૌધરી, બનાસકાંઠા.